પરંતુ પ્રેમ ધીરજ અને યોગ્ય માર્ગદર્શન ની ઉછેર કરો એ જ સાચો ઉછેર છે તેમણે બાળકોના વિકાસ માટેના ચાર ટીઝ ટેસ્ટ ટ્રીઝર અને ટાઈમ અને ટેલેન્ટ વિશે સમજાવ્યું હતું અને જણાવ્યું હતું કે માતા પિતાએ બાળકોને આ ચાર તત્વો શોધવામાં સહાય કરવી જોઈએ શ્રી વસાવડાજીએ સૌને પ્રેરણા આપતા કહ્યું હતું કે ચેઝ ધ એક્સલન્સ સક્સેસ વિલ ફોલો ઉત્કૃષ્ટતાનો પીછો કરો સફળતા આપ મેળે તમારી પાસે આવશે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા અને સૌથી આ ઉદ્દેશ આપણો માટે માઉન્ટ લિટરા ઝી સ્કૂલનો આભાર વ્યક્ત કર્યો હતો આજે 14મી ઓક્ટોબરે માઉન્ટ લિટર ઝી સ્કૂલ સુરતે એક ટોકશો ઓર્ગેનાઇઝ કર્યો છે પેરેન્ટિંગ કી પાઠશાલા પેરેન્ટિંગ કી પાઠશાલાના મુખ્ય સ્પીકર છે મિસ્ટર જય વસાવડા જે એક ગુજરાતી એમિનેન્ટ સ્પીકર છે એમના અનુભવો અને એમના વક્તવ્યો દેશભરમાં અને વિદેશમાં પણ બહુ ફેમસ છે આજની જે ટોક શો છે પેરેન્ટિંગ કે પાઠશાળા એનો મૂળ હેતુ છે કે પેરેન્ટ્સ સાથે આપણે શેર કરીએ નોલેજ અબાઉટ ચાઇલ્ડહુડ બાળપણ શું છે કેવી રીતે એ લોકોને રમવાનું ને એ બધું પણ ઇમ્પોર્ટન્ટ છે ભણવાની સાથે અને જય વસાવડા આમાં ખૂબ જ અનુભવી રીતે એમના એક્સપિરિયન્સીસ તો આપણને પેરેન્ટ્સ સાથે એ લોકો શેર કરશે આની સાથે ટીનએજ છોકરાઓ જે આજનો જમાનો છે ટીએજ છોકરાઓ સાથે પણ કેવી રીતનું આપણે મોટાઓ કેવી રીતે એ લોકોની સાથે આપણે વર્તન કરી શકીએ જે એ લોકોના ઉછેરમાં એ લોકોને હેલ્પ કરી શકે અને એક સારા નાગરિક બનાવી શકીએ એટલા માટે આ ટોક શો આજે ઓર્ગેનાઇઝ થયો છે જે તમારે જે પ્રોગ્રામ ચાલુ કર્યો છે એને હેડિંગ આપેલું છે બચ્ચો અને માલિકને હા માલિક નહીં માળી બનાવો એટલે કેવું છે કે બહુ બધા વાલીઓને એવું લાગે છે કે આપણે જે કહીએ તે જ બાળકોએ માની અને શીખવું જોઈએ પણ આપણું કામ એક માળી તરીકેનું છે કે આપણે જેવી રીતના માળી બધા છોડોને ઉછેરે છે તો એને ખીલવાની પણ એટલી જગા આપે છે તો એવી રીતે વાલીઓ તરીકે આપણી પણ ફરજ છે કે એ લોકોને આપણે નર્ચર કરીએ અને એ લોકોને ખુલવા માટે પણ પાંખો આપીએ એ લોકોને વિકસવા માટે જગા આપીએ એટલે આ લાઈનનો એ મિનિંગ છે